બારહિયામાં પ્રસિદ્ધ શક્તિપીઠ શ્રી મા બાલા ત્રિપુરા સુંદરી જગદંબા મંદિરમાં પૂજા કરી હતી. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં બિહારની પાંચ બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે. આ તબક્કામાં દરભંગા, ઉજિયારપુર, સમસ્તીપુર, બેગુસરાય અને મુંગેરમાં સાંજે છ વાગ્યા સુધી મતદાન થયું હતું. આ પાંચ બેઠકો માટે કુલ પંચાવન ઉમેદવારો મેદાનમાં છે, જેમાં એકાવન પુરુષ અને ચાર મહિલા ઉમેદવારો છે. ત્યારે કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે મુંગેર લોકસભા મતવિસ્તારના બધિયા મતદાન મથક નંબર ચોત્રીસ પર પોતાનો મત અધિકારનો ઉપયોગ કર્યો હતો. મતદાન પછી તેમણે મુંગેર લોકસભા, બેગુસરાય લોકસભા અને સમગ્ર બિહાર અને ભારતના મતદારોને તેમના ઘરની બહાર નીકળતી વખતે મતદાન કરવાની અપીલ કરી હતી. વોટમાં પાવર છે, વોટ આપો તો નરેન્દ્ર મોદીની સરકાર બને છે. આપણે ચારથી આગળ વધવાનું છે, દેશ મજબૂત બન્યો છે તેવું એમણે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું. તે સાથે બિહારમાં કડક સુરક્ષા વચ્ચે સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું હતું.
मुंगेर बेगूसराय ही नहीं, पूरे बिहार, पूरे देश के मतदाताओं के लिए है कि आप घर से निकलें, अपना वोट दें। वोट की ताकत होती है। आपने वोट दिया, इसीलिए नरेंद्र मोदी आज प्रधानमंत्री हैं। चार सौ के पार जाना है, देश को सशक्त।